માતા પિતાએ બાળકને મોબાઈલ છે ને ખૂબ ઓછા પ્રમાણમાં ઉપયોગ કરે ને એવું કાર્ય કરવું જોઈએ.
ખાસ કરીને એની મમ્મી એને હલડાય નથી ગાઈ શકતી, એટલે આ છોકરાઓને ફોન આપી દે એટલે એ ખરેખર એમાં ચડી જાય છે. અને
તમે અત્યારે કેટલો ટાઈમ મોબાઈલ યુઝ કરો છો?
મારે અત્યારે યુઝ ન કરવા છે, મારા મમ્મી પપ્પા ભણવાનું કરાવે છે.
અને એ કોઈ દી છોકરાને મોબાઈલ અપાય જ નહીં. હું તો એવું માનું છું કે એવી ટેવ પડાય જ નહીં. છોકરાને બીજી રમત એને શીખવાડાય, પણ મોબાઈલ હાથમાં દેવાય નહીં.
મોબાઈલ આમ તો ખૂબ જ સારો વૈજ્ઞાનિક સાધન કહેવાય, શોધ, પણ એનો દુરુપયોગ આજે બાળકો કરી રહ્યા છે એ મોટા મોટો ખતરો છે. એના માટે સદુપયોગ કરે તો ખૂબ લાભનું છે એના.
આમ તો ન દઈએ ને તો સારું, મોબાઈલ આંખને નુકસાન પડે.
અચ્છા.
વસ્તુના ફાયદા હોય એના ગેરફાયદા પણ હોય છે, બરોબર છે. જેમ કે અત્યારે મારે કોઈ વસ્તુનું કંઈક કામ છે ને મારું બાળક રડે છે તો હું એનું માઇન્ડ ડાયવર્ટ કરવા માટે કંઈ એક્ટિવિટી આપીશ. ચલો અત્યારે એક્ટિવિટી.
હેલો ભાવનગરીઓ, તો આપનું હાર્દિક સ્વાગત છે એક્સપ્લોર ભાવનગરમાં. તો આજે ફરી એકવાર આપણે આવી ગયા છીએ નવા લોકેશન, નવા પ્રશ્ન અને નવા લોકો સાથે. તો આજનો આપણો પ્રશ્ન છે કે લોકોને દિવસે ને દિવસે મોબાઈલની આદત શા માટે વધતી જાય છે?
મારું નામ પ્રદીપસિંહ ગોહિલ છે.
તો સરને અત્યારે આપણે જોયા કે તે એમના નાના એવા બાળકને લઈને અત્યારે એક્ટિવિટી કરાવતા હતા, તો તેમનાથી જ શરૂઆત કરીને એમને પૂછીએ કે આજકાલના બાળકોને શા માટે મોબાઈલની આદત વધતી જાય છે?
આજકાલના બાળકોને મોબાઈલની આદત વધતી જાય છે એના પાછળનું કારણ છે કે માતા પિતા છે એ બાળક એમને હેરાન કરે એટલે કંટાળીને શું કે મોબાઈલ આપી દઈએ એટલે અમને હેરાન કરતું બંધ થાય. પરંતુ એ જાણતા નથી કે મોબાઈલથી ઘણા નુકસાન થાય છે. બાળકને અવનવી પ્રવૃત્તિઓ કરાવી, એક્ટિવિટી કરીએ તો એનો માનસિક વિકાસ સારો થાય, શારીરિક વિકાસ સારો થાય, બાળકમાં પડેલી સુષુપ્ત શક્તિઓનો વિકાસ થાય. એટલા માટે માતા પિતાએ બાળકને મોબાઈલ છે ને ખૂબ ઓછા પ્રમાણમાં ઉપયોગ કરે ને એવું કાર્ય કરવું જોઈએ.
બરાબર. તને મોબાઈલ રમવો વધારે ગમે કે અહીંયા આવીને પપ્પા સાથે રમવું?
પપ્પા રે.
તો જોયું, આવા પેરેન્ટ્સની જરૂર છે અત્યારે આપણે. શું નામ છે દાદા તમારું?
મારું નામ નિરંજનભાઈ જાની છે.
તો આજકાલના બાળકોને કેમ મોબાઈલની આદત વધતી જાય છે?
પેલું એવું છે કે મા બાપ જ ફિઝિકલી એના માટે ધ્યાન નથી આપતા. એને જૂનવાણી જે કંઈ રમત છે, કોઈ પણ જાતની રમત જેને ફિઝિકલ એને એક્સરસાઇઝ મળે એવું છે જ નહીં. એના મા બાપ જ એને સામેથી આપી દે છે કે મોબાઈલ લે એટલે કકળાટ કરતો બંધ થઈ જાય. અને એને ખાસ કરીને એની મમ્મી એને હલડાય નથી ગાઈ શકતી, એટલે આ છોકરાઓને ફોન આપી દે એટલે એ ખરેખર એમાં ચડી જાય છે અને મા બાપને બને રાહત થઈ જાય છે.
તમે જ્યારે નાના હતા ત્યારે તમારું બાળપણ કેવી રીતના વીતેલું મોબાઈલ વગર?
અમે તો ઓલા સાયકલના ટાયર તૂટી ગયેલા લઈને અમે તો ફેરવીને રમતા હતા. અમે તો એવી રીતે મોઈ દાંડિયા રમતા હતા, અથવા કબડ્ડી છે કે નારગેલ છે કે એવી રીતે અમારું આ ભણવાનું અમારું ઓછું હતું, આ તો ચોખ્ખી વાત. પણ એ ત્યારે આવી બધી ફેસિલિટી નહોતી એટલે અમારું તો એવું બાળપણ વીત્યું. આ છોકરાઓને તો અત્યારે લેટેસ્ટ આ ઓનલાઈન થઈ ગયું એટલે બધી વસ્તુ છોકરા ફોન ઉપર જ રમે છે.
Thank you. શું નામ છે?
આકાશ.
તો આજકાલના છોકરાઓને કેમ મોબાઈલની ટેવ વધતી જાય છે?
એ લોકોને મોબાઈલની ટેવ એ સારી નથી, તોય તે એ લોકો મોબાઈલની ટેવ વાપરે છે, કારણ કે એ આંખની નુકસાન થાય છે અને એ લોકોને કારણકારી બહુ વધે છે ને મા બાપને ખર્ચા થાય છે વધારે.
બરાબર. તમારે મોટું થઈને શું બનવું છે?
ક્રિકેટર.
તમે અત્યારે કેટલો ટાઈમ મોબાઈલ યુઝ કરો છો?
મારે અત્યારે યુઝ ન કરવા છે, મારા મમ્મી પપ્પા ભણવાનું કરાવે છે અત્યારે.
વાહ, સારી વાત છે. <laughs> શું નામ છે દાદા તમારું?
પરેશગીરી બળદેવગીરી ગોસ્વામી.
તો આજકાલના છોકરાઓને મોબાઈલની ટેવ કેમ વધતી જાય છે?
મા બાપને બધાને આટલા બધા બીજી રહે, છોકરાને મોબાઈલ પકડાવી દે એટલે છોકરાને મોબાઈલમાં મજા આવે બિચારાને, એટલે એ રમ્યા કરે, પછી ટેવ ધીમે ધીમે પડી જાય. એ ટેવ બહુ ખરાબ છે અને છોકરાની આંખું કટલાની ખરાબ થાય છે અને એ કોઈ દી છોકરાને મોબાઈલ અપાય જ નહીં. હું તો એવું માનું છું કે એવી ટેવ પડાય જ નહીં. છોકરાને બીજી રમત એને શીખવાડાય પણ મોબાઈલ હાથમાં દેવાય નહીં.
તમે નાના હતા ત્યારે તમારું બાળપણ,
મેં તો મોબાઈલ જ નથી જોયા નાના હતા ત્યારે. મોબાઈલ શું કહેવાય એ કોને ખબર છે?
તો તમે બાળપણમાં કેવી એક્ટિવિટી કર?
તમે તો બધા ઘણી જાતની બધે મોય દાંડિયા છે અને ગરિયા છે અને લગ્ગા છે અને આ તે કહીએ કે અમે તો રમતા, તો એ વખતે બધી જાતની રમતો હતી. આ મોબાઈલ બોબાઈલ તો આ છોકરાને ખરાબ કરવાના બિચારાને આપી દીધા હાથમાં, અને છોકરાનો વાંક નથી, મા બાપનો વાંક છે કે મા બાપ જ એને ટેવ પડાવે છે.
શું નામ છે અંકલ તમારું?
અરવિંદભાઈ કાચા.
તો આજકાલના છોકરાઓને કેમ મોબાઈલની ટેવ વધતી જાય છે?
મોબાઈલ આમ તો ખૂબ જ સારો વૈજ્ઞાનિક સાધન કહેવાય, શોધ, પણ એનો દુરુપયોગ આજે બાળકો કરી રહ્યા છે એ મોટા મોટો ખતરો છે એના માટે. સદુપયોગ કરે તો ખૂબ લાભનુંય છે, એના માટે ઘણું બધું જાણવાનું મળે ઘણું. પણ મોટાભાગે આજે મોબાઈલ એવું કર્યું છે કે માનવ માનવના સંબંધો તૂટી નહીં છે. છોકરા બધા એમાં જ પડ્યા રહે છે આખો દી, ગેમને ન જોવાનું ન સાંભળવાનું બધી સાંભળતા હોય છે, એના હિસાબે એનો દુરુપયોગ વધી ગયો છે. પણ જેનો સદુપયોગ કરે તો બાળકોને માટે ખૂબ જ શિક્ષણ માટે કે બીજા કોઈ માટે ઉપયોગી પણ થઈ શકે એવું સાધન છે આ એક.
Thank you. મારું તો આજકાલના બાળકોને કેમ મોબાઈલની ટેવ વધતી જાય છે?
નિકિતા. આપણે બધા મોબાઈલ લઈને એટલે બાળકો લે જ તે મોબાઈલ. ન લઈએ ને તો ન લે એવું છે. આમ તો ન દઈએ ને તો સારું, મોબાઈલ આંખને નુકસાન પડે.
અચ્છા, બાળક તમારું કેટલા વર્ષનું છે?
2.75 વર્ષનું.
મોબાઈલની ટેવ છે?
હા, છે ને, અમારે મોબાઈલ વિના ખાતું જ નથી મારે.
તો તેને મોબાઈલની ટેવ તમે છોડાવવા માટે શું પ્રયત્ન કરો છો?
એને કાંઈક મોબાઈલ આમ કાંઈક ખંતારો પર કાંઈક કરીએ ને તોય મોબાઈલ મૂકે એમ, નકર ન મૂકે મોબાઈલ. ચા દૂધમાં જોવે મોબાઈલ મારે એને.
ઓ, Okay, thank you.
<laughs> Welcome.
શું નામ છે સર તમારું?
મારું નામ ફૈયાઝ તેલી છે.
તો આજકાલના બાળકોને કેમ મોબાઈલની આદત વધતી જાય છે?
એક તો જનરલ ડિજિટલાઇઝેશન થઈ ગયું છે અત્યારે. હા, જમાનામાં અત્યારે આપણા કોઈ પણ પેરેન્ટ્સ હોય ને તો એક જ વસ્તુ વિચારે છે કે મારું બાળક છે એ ટેકનોલોજી સાથે સંકળાય. ટેકનોલોજીના ફાયદા હોય તો જે વસ્તુના ફાયદા હોય એના ગેરફાયદા પણ હોય છે, બરોબર છે? જેમ કે અત્યારે મારે કોઈ વસ્તુનું કંઈક કામ છે ને મારું બાળક રડે છે તો હું એનું માઇન્ડ ડાયવર્ટ કરવા માટે કંઈ એક્ટિવિટી આપીશ. ચલો, અત્યારે એક્ટિવિટી કોઈ રિસ્ટ્રિક્શન છે તો હું શું આપી શકું એના? તો મારી પાસે અત્યારે ટેકનોલોજીમાં એક જ વસ્તુ છે, સો મોબાઈલ. લેપટોપ તો હું હાજર રાખી ના શકું. તો ઘણી વસ્તુ એવી પણ બની શકે કે બાળકના એટ્રેક્શનને આપણા પણ કામને લીધે ધ્યાનમાં રાખીને કરવું પડે. એ જ વસ્તુ બાળક માટે એડિક્શન પણ બની જતું હોય છે, બરાબર? જે બાળકના મેન્ટલ ડેવલપમેન્ટ માટે બહુ પુઅર વસ્તુ છે, બરાબર? એ ખરાબ વસ્તુ કહેવાય એના માટે.
તો આજકાલના બાળકોને જે મોબાઈલની આદત વધતી જાય છે એને છોડાવવા માટે પેરેન્ટ્સે કેવા પ્રયત્નો કરવા જોઈએ?
જનરલી તો બાળકનું છે ને માઇન્ડને ડાયવર્ટ કરવું જોઈએ. કોઈ પણ વસ્તુ આપણે હોય કે બાળક હોય કે માતા પિતા હોય, તેને શું કરવું જોઈએ? પહેલાં માઇન્ડને ડાયવર્ટ કરવું જોઈએ. ખાસ વસ્તુ કે જ્યાં લગીન માઇન્ડને ડાયવર્ટ નહીં કરશે ત્યાં સુધી, જેમ કે ફિઝિકલ એક્ટિવિટી કરાવશે બાળકને, કોઈ વસ્તુની ગેમ રમશે, જેમ કે આપણા ચાઇલ્ડહુડ દરમિયાન છે આપણે થપોદા રમતા, બરાબર, સંતાકુકડી રમતા, બરાબર, એવા ઘણી બધી જાતની એક્ટિવિટી હતી જે આપણે કરતા. તો આપણા સમયમાં ટેકનોલોજીનો યુગ નહોતો, હતો પણ એટલું ડેવલપ નહોતું થયેલું. અત્યારના સિચ્યુએશનમાં કેવું છે કે લેસ એ બધી વસ્તુની ઇનએક્ટિવ છે. અત્યારે આપણે કોઈ છોકરાને ક્રિકેટ રમવા સિવાય કંઈ બીજી ગેમ આવડતી ના હોય અથવા ઓછી આવડતી હોય તો એના મા બાપે એવી વસ્તુને ઇન્ક્લુડ કર્યું, જેમ સ્કેટિંગ ક્લાસીસ છે, સ્વિમિંગ ક્લાસીસ છે, પછી કરાટે ક્લાસીસ અત્યારે રિસેન્ટલી ત્યાં ડેવલપ થયેલા છે. તો એ બધી વસ્તુનો એનો ઉપયોગ કરવો જોઈએ કે માતા પિતાને પણ ઇન્ક્લુડ થવું જોઈએ એમાં.
આજકાલના પેરેન્ટ્સ હોય એ મોસ્ટલી જે મધર ફાધર હોય જે બાળકોના, એ બંને વર્ક કરતા હોય છે, તો એમના બીજી શેડ્યુલમાંથી બાળકો માટે કેવી રીતના ટાઈમ કાઢવો જોઈએ?
જો પેરેન્ટ્સ બન્યા છે એટલે પેરેન્ટ્સ શબ્દ એવો છે કે પેરેન્ટ્સ એટલે બંને જણાની જે છે ને જવાબદારી છે પોતાના બાળકને ડેવલપ કરવાની, બરાબર? એક હાથે તાલી વાગતી નથી. સેમ સેમ એવા જ કિસ્સાની અંદર બાળકને જ્યારે તમારે પરિચય કરવો હોય, બરાબર, બાળકને ઉછેર કરવો હોય તો પણ તમારે બે જણાને જ તમારે એને સપોર્ટ આપવો જોઈએ. હવે આ બધી વસ્તુ મેનેજમેન્ટવાળાનો સબ્જેક્ટ છે, બરાબર? હું તો હેલ્થ સ્ટાફમાં છું એટલે મેનેજમેન્ટ મારો સ્પેશિયલ સબ્જેક્ટ નથી, પણ એટલું તમને રિક્વેસ્ટ કરીશ, એટલું તમને જણાવીશ કે જ્યાં સુધી બાળક પ્રત્યે પૂરું અટેન્શન આપવું, બરાબર, એના માટેનો ટાઈમ કાઢવો, જેમ કે એની માટે નીંદર આપણે ઓછી ખર્ચી શકીએ, આપણે એને પૂરતો ટાઈમ ઓફિસ અવર્સ છે, આપણા જે ફ્રી ટાઈમ છે અથવા આપણો વીકેન્ડ ઓફ હોય તે દરમિયાન બાળકને કોઈ એક્ટિવિટીમાં ઇન્ક્લુડ કરવું.
ખૂબ સરસ રિવ્યુ આપ્યો સર, thank you. તો તમારું શું કહેવું છે બેનો? બે શબ્દ. તો આજના આ સવાલ વિશે તમારું શું કહેવું છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અમારા ઇન્સ્ટા પેજને ફોલો કરવાનું અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળશું નવા સવાલ સાથે, ત્યાં સુધી બાય.